જમીનદારોએ ગ્રામજનોના રસ્તાના દબાણના આક્ષેપોને ખોટા પુરવાર કર્યા. 2 દિવસ અગાઉ નવી રખિયાલના ગ્રામજનોએ રસ્તાના દબાણ મુદ્દે આવેદન આપી કલેક્ટરને રજૂઆત કરી હતી. તેમજ જમીનદારોને રસ્તાના દબાણ મુદ્દે ખોટા આક્ષેપો કરી વિરોધ કર્યો હતો. જમીનદારો જિલ્લા કલેક્ટરે જમીનના નકશા સહિત રજૂઆત કરવા પહોંચ્યા હતા. Vadhiyar સમાચારની ટીમે આ મામલે સાચી હકીકત શું છે તે દર્શાવવા અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો. ઠાસરા મામલતદાર જમીનની આકારણી પ્રમાણે જે હુકમ આપ્યો છે તે અનુસાર રસ્તા પર 2થી 3 ફૂટનું અંતર રાખેલ છે. ડિઝાઇન સ્કૂલ સામે 111 સર્વે નંબર પૈકી 112, 205 અને 206 જમીનનો સમાવેશ થાય છે, જે અનુસંધાને પગદંડી માર્ગ ખેડૂતોના અવરજવર માટે રાખવામાં આવ્યો હતો. મામલતદારના હુકમ પ્રમાણે આ રસ્તા ઉપર બળદગાડું, ટ્રેક્ટર કે પછી કોઈ પણ ભારે સાધનો જઈ શકે તેમ નથી. આ માર્ગને પગદંડી માર્ગ દર્શાવેલ છે. તેમજ ગ્રામ પંચાયત દ્વારા જે પણ કાર્યવાહી થતી હતી તે અનુસાર કામગીરી થઈ હતી, જે પુરાવા સાબિત થતાં રસ્તાના દબાણ મુદ્દે કોઈ પણ કાર્યવાહી થશે નહીં. જમીનદારોએ આક્ષેપને ખોટા સાબિત કરી કલેક્ટરને રજૂઆત કરી. જિલ્લા કલેક્ટર જે કંઈ પણ નિર્ણય લેશે એ આ બાબતે તે માન્ય ગણાશે. આશીષ મહેતા, નડિયાદ.
નામ અને આજે કલેક્ટરમાં રજૂઆત કરવા શી રજૂઆત હતી?
મારું નામ સોલંકી વિક્રમભાઈ ભૈજીભાઈ, ગામ રખિયાલ. કલેક્ટર સાહેબને એવી રજૂઆત કરવા આવેલા કે 2 દિવસ પહેલાં જે આવેદનપત્ર આપવા આવેલા એવા એવું કહેવા માગતેલા કે અમે ગામજનો છીએ, પણ એક જ કુટુંબના વતની છીએ એ બધા. અને એમને એવું હતું કે 12 ફૂટનો રસ્તો જોઈએ છે, પણ અમે જિલ્લા પંચાયતના કલેક્ટર કચેરીના હુકમ પ્રમાણે ગ્રામ પંચાયતનો નકશો જોઈને, પંચાયતનો નકશો તલાટીના આદેશ પ્રમાણે તલાટીના નકશો જોઈને અમે પગ રસ્તો ને અમારી હદમાં જ અમે ફેન્સી મારેલી છે.
આ બાબતે પંચાયતમાં પણ અગાઉ ગ્રામજનોએ રજૂઆત કરી હતી.
આ પંચાયતમાં ਬਹੁਤ રજૂઆત કરેલી. પંચાયતમાં રજૂઆત કરી, કેસ થયો, અમે 36 મુદત ભરી. મામલતદાર સાહેબે અમારા તરફમાં હુકમ મળ્યો, નોટિસ આવી ગઈ અને નોટિસ પ્રમાણે જ અમે કરેલું છે. એમ તેમે પગ રસ્તો બતાડેલો છે નોટિસમાં.
કયા સર્વે નંબરમાં આ રસ્તો દેખાડ્યો છે?
સર્વે નંબર 111માં બતાડેલો છે પગ રસ્તો. અને એમના જવા આવવા માટે 12 ફૂટનો રસ્તો 141માં પસાર થઈને કેસરાપુરમ થઈને અને જવાનો આરસીસી રસ્તો આવેલો છે.
તો આજે ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે, શું કહેવું છે?
ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે તે ખોટા છે.
તો આગળ હવે શું કાર્યવાહી થશે?
આગળ કલેક્ટર સાહેબ કે મામલતદાર સાહેબ કે તે ફાઇનલ.
જી જગદીશભાઈ, આજે કલેક્ટરમાં આવ્યા છીએ, રજૂઆત હતી.
હવે અમે સાહેબને મળ્યા, કલેક્ટર સાહેબને, તો સાહેબે એવું કહ્યું કે સર તમે આ બરાબર છે, તમારું ખોટું નથી, પણ મેં પોતે પણ બે વખત માપણી કરાવેલી, માપણી પ્રમાણે જે ફેન્સિંગ મારી એ બરાબર મારી છે, એમાં કોઈ નહીં. એ અમને એવું લાગે છે કે આ માપ ખોટું માપથી કરે છે અને એમને જોઈએ છે મોટો રસ્તો. હવે જે પગ રસ્તો છે એ રીતે તમે ફેન્સિંગ મારી છે અને એ લોકો અમને એવી ધમકી આલે છે કે તમને મારી નાખીશું, એવું આલે છે ધમકી.
જી, એ લોકોનું કહેવું એવું છે કે આપે રસ્તો બ્લોક કરેલો છે.
ના, બ્લોક નહીં, ખુલ્લો જ છે. 3 ફૂટની જગ્યાએ 4 ફૂટ રાખ્યો છે અમે, અને અમે બાઇક નીકળે એવું છે, અમને લઈ જવું છે ટ્રેક્ટર, ગાડી, સાધન એવું લઈ જવું છે. ફોર વ્હીલ જાય એવી કોઈ પોઝિશન જ નથી. નકશા પ્રમાણે, નોટિસ પ્રમાણે જે અમારા બાજુવાળા જે પાડોશી છે એ લોકોને નોટિસ મળેલી છે કોર્ટ થ્રુ.
આ બાબતની રજૂઆત આ લોકોએ અગાઉ પણ પંચાયતમાં કરી હતી.
હા, એ આ જ વસ્તુ હતી. પછી તલાટી અમને એ જ કહ્યું કે ભાઈ જે પગ રસ્તો છે એ પગદંડી રીતે જ રહેશે, એવું કહ્યું.